નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડાથી લીમડી તરફ જતા સ્ટેટ હાઈવે રોડ ખખડધજ બની જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
દાહોદ જિલ્લાના લીમખેડાથી લીમડી તરફ જતા સ્ટેટ હાઈવે રોડ ખખડધજ બની ગયો છે. લીમખેડાથી લીમડી, ઝાલોદ, ફતેપુરા તેમજ રાજસ્થાનના વાંસવાડા અને ડુંગરા જેવા ગામોને જોડતા સ્ટેટ હાઈવે પર ઠેર ઠેર મોટા ખાડાઓ પડ્યા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. દાહોદ જિલ્લાના લીમખેડા ગામથી સ્ટેટ હાઈવે પસાર થઈ રહ્યો છે. આ હાઈવે રોડ પર ઠેર ઠેર મોટા મોટા ખાડાઓ પડ્યા છે, ત્યારે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને સિંગાપુર ઘાટાથી લીમડી સુધીનો રોડ ખખડધજ હાલતમાં છે. સિંગાપુર ઘાટાથી લીમડી સુધીના હાઈવે પર જ્યાં નજર જાય ત્યાં મસ્ત મોટા ખાડાઓ જોવા મળે છે, જેથી આ રોડ પર વારંવાર અકસ્માત સર્જાઈ રહ્યા છે. અકસ્માતના કારણે અનેક લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ સ્ટેટ હાઈવે પર મસ્ત મોટા ખાડાઓના કારણે વાહન ચાલકો અને રાહદારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ અને વાહન ચાલકોએ તંત્રને અનેકવાર રજૂઆતો કરી છે, તે છતાં અત્યાર સુધી કોઈ નિવારણ આવ્યું નથી. ત્યારે સિંગાપુર ગામના લોકોમાં તંત્ર વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક આ નેશનલ હાઈવે પરના ખાડાઓ પૂરી રોડનું સમારકામ કરવામાં આવે એવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે.